હેલો મિત્રો, આપણે જોવાના છીએ આજે કે કોઈ બી ફોટાનું બેકગ્રાઉન્ડ પાછળનું કઈ રીતે નિકાળવું, બરોબર ને, રિમૂવ કરવું. તો એના માટે એક મસ્ત વેબસાઇટ છે, એકદમ ફ્રી, બરોબર ને. તો જોઈએ, આપણે ગૂગલ ખોલી એમાં ટાઈપ કરશું બીજી રિમૂવ, બરોબર. આપણે ટાઈપ કરી નાખીએ બીજી રિમૂવ. ત્યારબાદ તમે ક્લિક કરશો એટલે એક આવી વેબસાઇટ ઓપન થશે, બરોબર. જોઈ લો, remove background from image for free, પહેલી જ વેબસાઇટ ઉપર તમારે ક્લિક કરવાનું રહે, બરોબર. ત્યાં ક્લિક કર્યા બાદ કંઈક આવો ઇન્ટરફેસ ખુલશે. એમાં જોઈ લો, નીચે તમે અપલોડ ઇમેજ લખેલું છે. જુઓ, અપલોડ ઇમેજ ઉપર તમે ક્લિક કરશો ને એટલે તમારી ગેલેરી ઓપન થઈ જશે, બરોબર. તો એવું બતાવતો નથી અત્યારે, પરંતુ ત્યાં અપલોડ ઉપર ક્લિક કરું હું અને એક હું ફોટો સિલેક્ટ મારી ગેલેરીમાંથી કરી નાખું છું, બરોબર ને. તો હું એક ફોટો લઈ લઉં છું સિમ્પલ એક તમને બતાવવા માટે, બરોબર. આ લીધો અને એનું પાછળ જુઓ, એકદમ બેકગ્રાઉન્ડ ઓટોમેટિક રિમૂવ થઈ ગયું, બરોબર ને. તો આપણે નવું બેકગ્રાઉન્ડ પણ આપી શકીએ છીએ રિમૂવ કર્યા પછી. જો આમાં કરી અને ફોટાનું બેકગ્રાઉન્ડ, અહીંયા ઘણા બધા બેકગ્રાઉન્ડ આપેલા છે, તમે ક્લિક કરીને ચેક કરી શકો, બરોબર ને. કયું તમારે કોઈ નવું બેકગ્રાઉન્ડ એડ કરવું હોય તો, અને કલર બી એડ કરી શકો, જેમ કે પાસપોર્ટ સાઇઝનો ફોટો કાઢો, તમારે પાછળનું બેકગ્રાઉન્ડ વ્હાઇટ કરવું હોય, બરોબર ને, બીજું બ્લુ કરવું હોય તો તમે કરી શકો છો, બરોબર. જે બી રાખવું હોય પણ રાખી નીચે જુઓ ડાઉનલોડનું ઓપ્શન છે, ડાઉનલોડ પર ક્લિક કરી ઉપર પ્રિવ્યૂ એ ફ્રી વાળું ઓપ્શન કરશું, બરોબર. એના ઉપર ક્લિક કરશું એટલે તમારો ફોટો ડાઉનલોડ થઈ જશે. અને